જ્યારે શાક રોટલી બનાવવાની ઈચ્છા ન હોય, હેલ્ધી અને ટેસ્ટી ખાવું હોય તો ફ્રેન્ડ્સ ચોક્કસથી ડુંગળીની અંદર ચણાના લોટનું ખીરું નાખી આ રેસીપી બનાવજો. સૌથી પહેલાંનો ટેસ્ટ કરી સાચી માહિતી આપું કે ખરેખર આ રેસીપી કેવી બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ A1 લાગી રહી છે, ચોક્કસથી બનાવજો. તો ચાલો શરૂઆત કરી દઈએ. એકદમ ઝડપી રેસીપી બને છે આ. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું અને તેની અંદર 3થી 4 મોટી ચમચી ભરીને આપણે ચણાનો લોટ લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક વાટકીનો ઉપયોગ કર્યો છે. તો આ વાટકી ભરીને અત્યારે મેં ચણાનો લોટ લીધો અને ચમચીની મદદથી માપીએ તો 3થી 4 ચમચી જેટલો આ ચણાનો લોટ છે. હવે સૌથી પહેલાં તમારે સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરવાનું છે. મીઠું વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખો. તો આની અંદર મેં 5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જોઈ શકો છો કે આટલું મેં મરચું પાવડર એડ કર્યું છે. જો તમે તીખું ઓછું પસંદ કરતા હોય તો ઓછું પણ એડ કરી શકો છો. હવે 2 ચપટી જેટલું આપણે અજમો એડ કરીશું. જ્યારે પણ ચણાના લોટની વસ્તુ તૈયાર કરો છો ત્યારે ચોક્કસથી અજમો એડ કરી દેજો કે જેથી આપણને નડે નહીં. એક મોટી ચમચી ભરીને ધાણા પાવડર એડ કર્યો છે અને એક નાની ચમચી જેટલી મેં દળેલી ખાંડ એડ કરી છે. ફ્રેન્ડ્સ, દળેલી જે ખાંડ આપણે એડ કરીએ છીએ તેનાથી જે આ રેસીપીની મીઠાશ હોય છે બહુ જ સરસ આવતી હોય છે. બહુ ઘણી રેસીપી તૈયાર નહીં થાય, બટ મીઠી લાગશે. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું આપણે. જે વાટકી છે મેં અત્યારે નાની લીધી છે. તમને એમ થશે કે નાની વાટકી કેમ લીધી છે, ફાવતું નથી. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ હું વિડીયો શૂટ કરું છું ત્યારે સૌથી પહેલાં તો એનો ફોટો કેવો રાખવો છે કે જેથી મારા વ્યૂઅર્સને આઈડિયા આવે, ખબર પડે કે આજે હું કઈ રેસીપી બનાવું છું. એટલા માટે મારે આવડી નાની વાટકીનો ઉપયોગ કરવાનો હતો, એટલા માટે મેં આ વાટકીનો ઉપયોગ કર્યો છે. હવે થોડું થોડું આની અંદર પાણી એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર એકી સાથે બધું જ પાણી એડ નહીં કરી દેવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા રહેવાનું અને સારી રીતે મિક્સ કરવાનું. જો તમે એકી સાથે વધારે પાણી એડ કરી દેશો તો આની અંદર ગાંઠો પડી જશે અને ત્યાર પછી આને મિક્સ કરવામાં વધારે ટાઈમ લાગશે. એટલા માટે થોડું થોડું આ રીતે આપણે પાણી એડ કરીશું અને સતત આને મિક્સ કરતા રહીશું. અને જે આની થિકનેસ છે એ આપણે કેવી રાખવાની ફ્રેન્ડ્સ, તો ગોટા કરતાં જે આની થિકનેસ હોય છે થોડીક આપણે પાતળી રાખીશું. બહુ પાતળી પણ ન થઈ જાય એનું ધ્યાન રાખવું. એટલા માટે આ રીતે આપણે એકદમ થોડું થોડું આની અંદર પાણી એડ કરીશું અને સતત આને મિક્સ કરતા રહીશું. તો ફ્રેન્ડ્સ, જે આપણી પેસ્ટ છે એ પરફેક્ટ બની તે તૈયાર થઈ ગઈ છે. ચાલો હું આની તમને થિકનેસ બતાવું કે કેવી બની છે. તો ફ્રેન્ડ્સ, જે આની થિકનેસ છે એ એકદમ પરફેક્ટ છે. તો બસ આપણે આટલી થિકનેસ રાખીશું. અને હા ફ્રેન્ડ્સ, એક વસ્તુ તો કહેવાની રહી ગઈ કે આની અંદર મેં 5 ચમચી એકદમ પિંચ જેટલી મેં હળદર એડ કરી હતી, 2થી 3 ચપટી જેટલી, કે જેથી સારો એવો કલર આવે. ફ્રેન્ડ્સ, અહીંયા હું ખીરું તૈયાર કરી રહી હતી એટલામાં તમે જોઈ શકો છો કે મારા બેબીએ ટામેટાની શું હાલત કરી છે. ચાલો ભાઈ, આવું તો ચાલતું રહેવાનું. ચાલો હવે હું તમને આગળની પ્રોસેસ બતાવું. તો હવે આપણે લઈશું એક બાઉલ, બટ એના પહેલાં તમે જોઈ લો કે ડુંગળીને 2 ડુંગળીઓ મેં લીધી હતી, એને આ રીતે રિંગના ટુકડાઓમાં કટ કરી લીધી.
સૌ
સૌથી પહેલાં તમારે ગોળ રાઉન્ડમાં આને કટ કરવાની અને ત્યાર પછી થોડું પ્રેસ કરશો ત્યારે બધી જ જે રીંગો છે અલગ થઈ જતી હોય છે. ચાલો, અત્યારે એને હું સાઈડમાં મૂકી દઉં છું. જે આપણે બાઉલ લીધો હતો તેની અંદર 2થી 3 ચમચી જેટલી આપણે ઝીણી કટ કરેલી ડુંગળી લઈશું. ડુંગળી આ રીતે કટ કરીને પણ લેવાની છે અને અલગ રિંગ કરીને પણ લેવાની છે. હવે આપણે 2થી 3 ચમચી જેટલું ઝીણું કટ કરેલું ટામેટું એડ કરીશું.
હવે
2થી 3 ચમચી જેટલી આપણે ઝીણી કટ કરેલી કોથમીર એડ કરીશું. કોથમીરથી જેનો ટેસ્ટ છે વધારે સારો લાગતો હોય છે. હવે બસ 5 ચમચી જેટલું મીઠું અને 5 ચમચી જેટલું મરચું એડ કરવાનું. સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. આની અંદર આપણે કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા મસાલા એડ કરવાની જરૂરિયાત નથી રહેતી, આટલા ઇનફ છે. આટલા જ મસાલાથી જે આ રેસીપી છે બહુ જ સરસ બનતી હોય છે, એકદમ હેલ્ધી. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં સારા એવા પ્રમાણમાં તેલ લીધું છે. આપણે આટલું બધું તેલ તમે નહીં લો તો પણ ચાલશે.
જો
1 ચમચી જેટલું તમે તેલ યુઝ કરશો તો પણ ચાલશે. તો અત્યારે મેં 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલને સારી રીતે એકવાર ફેલાવી લઈશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ, જે આપણે ગોળ રિંગમાં ડુંગળીને કટ કરી હતી એ એડ કરી દઈશું આ રીતે. અને ત્યાર પછી ચમચીની મદદથી આપણે જે બેટર તૈયાર કર્યું છે ચણાના લોટનું એ એડ કરી દઈશું આ રીતે. ફ્રેન્ડ્સ, બાળકો તો બાળકો, બટ મોટા લોકોને પણ ખાવાની મોજ પડી જાય એવી આ રેસીપી છે. અત્યારે હું તમને સમજાવવા માટે થોડીક રીંગો આ રીતે મૂકી રહી છું અહીંયા, એકી સાથે બહુ જ બધી રીંગો તમે આ રીતે ગોઠવી શકો છો.
બટ
અને હા ફ્રેન્ડ્સ, અત્યારે મેં નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. જો નોનસ્ટિક તવો તમારા જોડે ન હોય આ રીતે, તો તમે લોખંડની તવીનો પણ ઉપયોગ કરી શકો છો. નોર્મલી આપણે રોટલી તૈયાર કરતા હોઈએ છીએ તેનો ઉપયોગ પણ અહીંયા કરી શકાય છે. તો બધી જ જે રીંગો છે એની અંદર મેં ચણાના લોટનું ખીરું આ રીતે એડ કરી દીધું છે.
છે.
જ્યારે ડુંગળી શેકાશે ચણાના લોટ સાથે ત્યારે ફ્રેન્ડ્સ, ખરેખર જે આની સુગંધ હોય છે બહુ જ સરસ આવતી હોય છે અને એ શેકેલી ડુંગળીનો જે ટેસ્ટ હોય છે વધારે સારો લાગતો હોય છે. તો તમે જોઈ શકો છો, જે પરફેક્ટ રીતે કૂક થઈ ગયું હશે એ આ રીતે તમે જોઈ શકો છો, એ તવેથી ઝડપથી છૂટું પડી જશે અને જે કૂક નથી થયું એ આ રીતે ચીપકેલું રહેશે. તો જે કૂક થયું છે એને આપણે આ રીતે ટર્ન કરી લઈશું. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખવાની છે. થોડી વાર માટે આપણે જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જે આપણે ડુંગળી પુડલા પણ કહી શકો છો, પકોડા પણ કહી શકો છો, જે આપણે તૈયાર કર્યા છે સારી રીતે તવીથી છૂટા પડી ગયા છે.
ના.
બંને સાઈડથી આપણે સારી રીતે આને કૂક કરી લઈશું. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખી હતી અને ત્યાર પછી જે ગેસની ફ્લેમ છે એ આપણે ફાસ્ટ કરી દઈશું અને બંને સાઈડથી બહુ જ સરસ રીતે આને કૂક કરવાના છે. તો અડધી મિનિટ માટે જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ કરી દઉં છું. તો આપણે જે પણ રીંગો તૈયાર કરી છે બધી જ આ રીતે વચ્ચે લાવી દઈશું કે જેથી આ ઝડપથી કૂક થઈ જાય. તો બંને બાજુથી આપણે આને કૂક કરી લઈશું. આપણે જે રીતે પુડલાને કૂક કરતા હોઈએ છીએ બસ એ જ રીતે આને કૂક કરવાનું. તો દોઢેક મિનિટની અંદર, 1.5 મિનિટ જેટલો પણ સમય નથી લાગતો, એક મિનિટની અંદર બહુ જ સરસ રીતે આ રીંગો છે શેકાઈ જતી હોય છે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું અને આને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. જો રીંગોમાં તમારે ન ગોઠવવું હોય તો તમે આ રીતે રીંગો ગોઠવી અને ચણાના લોટનું બધી જ જગ્યાએ તમારે ખીરું પાથરી દેવાનું અને ત્યાર પછી તમે પુલ્લો તૈયાર કરી શકો છો. આ રીતે અમુક બાકીની રીંગો પણ મેં તૈયાર કરી લીધી છે, તો બધી જ આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે, આમ ખાશો તો પણ સરસ જ લાગશે. બટ વધુ ટેસ્ટી અને હેલ્ધી આપણે કઈ રીતે તૈયાર કરી શકીએ છીએ, ચાલો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં જે આપણે કચુંબર કટ કર્યું હતું એ આની ઉપર એડ કરી દઈશું સારા એવા પ્રમાણમાં. તો બધું જ કચુંબર મેં આની અંદર એડ કરી દીધું છે. હવે વધુ ટેસ્ટી બનાવવા માટે અત્યારે હું 2થી 3 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઉં છું. જો ટોમેટો કેચઅપ તમારે ન લેવો હોય તો તમે આની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો, તો એ વધારે હેલ્ધી ઓપ્શન રહેશે. પણ ટોમેટો કેચઅપથી જે આનો ટેસ્ટ છે બહુ જ સરસ લાગતો હોય છે. હવે ઉપરથી આપણે થોડાક પાપડને ક્રશ કરીને એડ કરી દઈશું લાસ્ટમાં. ફ્રેન્ડ્સ, જ્યારે પણ ખાવાનું હોય ત્યારે તમારે ગ્રેવી અને પાપડ એડ કરવું. જે સલાડ આપણે તૈયાર કર્યો છે એ ટોમેટો કેચઅપ અને પાપડ એ લાસ્ટમાં એડ કરવું. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખરેખર જે આ રેસીપી છે બહુ જ સરસ લાગતી હોય છે. ચાલો ભાઈ, આનો તો હું એન્જોય કરું છું. જો તમારે એન્જોય કરવું હોય તો ચોક્કસથી તમારા ઘરે બનાવજો. હું આનો ટેસ્ટ કરી ફરીથી તમને કહું કે કેવી આ રેસીપી તૈયાર થઈ છે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો હું આનો ટેસ્ટ કરી લઉં કે કેવી બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ બની છે, એ વન લાગે છે. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.